સુરતના મોટા વરાછા વિસ્તારમાં રહેતા પરેશભાઈ મિયાણી ઉપર અંગત અદાવતના કારણે જીવલેણ હુમલો કરવામાં આવ્યો છે. આ હુમલો તેમના જ પાડોશી કલ્પેશ નાવડિયા દ્વારા લોખંડના સળિયા વડે કરવામાં આવ્યો હતો, જે સમગ્ર ઘટના સોસાયટીના સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ છે. જોકે પોલીસ દ્વારા હળવી કલમો લગાવવામાં આવી હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. આ મામલે પરેશભાઈ દ્વારા સુરત પોલીસ કમિશનર રજૂઆત પણ કરાઈ છે. ગત બારમી ઓગસ્ટના રોજ સુરતના મોટા વરાછા વિસ્તારમાં રહેતા પરેશભાઈ મિયાણી ઉપર તેના જ પાડોશી કલ્પેશ નાવડિયા દ્વારા લોખંડના સળિયા વડે હુમલો કરવામાં આવ્યો હતો. આ હુમલામાં પરેશભાઈને છાતી, પગ અને પાંસળીના ભાગે ગંભીર ઈજાઓ થતાં તેમને તાત્કાલિક હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. તો બીજી તરફ ભોગ બનનારના પરિવારજનોએ ઉત્તરાયણ પોલીસ ઉપર ગંભીર આક્ષેપો કર્યા છે. તેમના જણાવ્યા અનુસાર પોલીસે હુમલાખોરો સામે હળવી કલમો લગાવી છે, જ્યારે આ હુમલો હત્યાના પ્રયાસ સમાન છે. આ ઘટના બાદ ફરિયાદી દ્વારા પોલીસ કમિશનર રજૂઆત કરાઈ છે કે આ કેસમાં હત્યાના પ્રયાસની કલમો એટલે કે આઈપીસી કલમ ત્રણસો સાત ઉમેરવામાં આવે. તદુપરાંત હુમલાખોરોએ પોતાની વગનો ઉપયોગ કરીને ફરિયાદી ઉપર પણ મારામારીનો ગુનો દાખલ કરાવ્યો હોવાનો આક્ષેપ પણ કરવામાં આવ્યો છે. ભોગ બનનારના સંબંધી પાર્થ મિયાણીએ આ અંગે જણાવ્યું હતું કે પોલીસ દ્વારા આ મામલે નિષ્પક્ષ તપાસ કરી હત્યાના પ્રયાસની કલમો ઉમેરવામાં આવે તેવી માંગ છે. આ મામલે આગળની કાર્યવાહી માટે પોલીસ કમિશનર રજૂઆત કરવામાં આવી છે.
ઘટનામાં એવું છે કે આ મારા કાકા છે પરેશભાઈ, એ જ્યારે સવારે ઓફિસ જવા માટે ઘરેથી આઠ વાગે નીકળ્યા હતા, બાર તારીખ હતી ત્યારે ત્યારે આ કલ્પેશભાઈ નાવડિયા કરી એમની બાજુમાં રહે છે, જે પાડોશી છે, એમણે એની ઉપર જીવલેણ હુમલો કરેલો હતો લોખંડના સળિયા વડે.
અ, કઈ રીતની મારામારી થઈ હતી અને શા કારણે થઈ હતી?
મારામારીમાં એવું છે કે એ જૂની અદાવત રાખી છે એમની પાસે, જૂની અદાવત, એના બેઝ ઉપરથી એમને પાછી મારામારી આપણી ઉપર જીવલેણ હુમલો કર્યો. એ લોખંડના પાઇપ વડે કર્યો હતો અને પહેલો ફટકો એમને ટ્રાય કરી તેમના માથા ઉપર મારો, એમના હાથ વચ્ચે નાખતા એમનો જીવ બચી ગયો હતો. બીજો ફટકો એમને માર્યો તેમના કમરના ભાગ ઉપર અને એ ત્યાંથી ભાગતા ભાગતા ઘરે જતા હતા ત્યારે ત્રીજો ફટકો એના પગ ઉપર માર્યો હતો.
આ મારામારીની ફરિયાદ તો નોંધાઈ હતી, હવે તમારી પોલીસ કમિશનર સમક્ષ શું માંગણી છે?
પોલીસ કમિશનર અમારી સાહેબ એ એ લોકો પાસે એવી માગણી છે કે જ્યાં ત્રણસો સાતની જે ધારા લાગવી પડી એ આપણા કેસમાં લગાવી, એ લોકો સામાન્ય મારામારીની કલમ લગાવીને એફઆઈઆર દર્જ કરેલી છે. બાકી આ રીતે જો જીવલેણ હુમલા થતા હોય તો આપણે અહીંયા સુરક્ષિત નથી એવો અમને અનુમાન અનુભવ થાય છે અત્યારે. અને બીજો પ્રશ્ન એ હતો કે આપણી ઉપર એ લોકોએ પાછી ક્રોસ એફઆઈઆર, આપણી પર ખોટી એફઆઈઆર મૂકેલી કે આ આ ભાઈ અમને કે મારવાની ધમકી ને આ બધું આપેલું હતું, જે એના ફૂટેજ, સીસીટીવી ફૂટેજ આપણી પાસે રેગ્યુલર આપણી પાસે પડ્યા છે, જે ભાઈ હુમલો કર્યો હતો એના.
કયા પોલીસનો ફરિયાદ?
ઉત્તરાયણ police station.
શું લાગે છે, આ મામલે પોલીસની કોઈ મિલીભગત હોઈ શકે?
એવું જોતા તો થોડુંક એવું લાગે છે કે આ લોકોનું અંદર અંદર કંઈક ગમે એ જે સેટિંગ બેટિંગ જે કર્યું એ પ્રમાણે એવું લાગે છે જોતા.
મારવાળા કોણ છે?
મારા વાળા કલ્પેશભાઈ હરજીભાઈ નાવડિયા.